મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં? મજામાં જશું. જો આપણે અત્યારે ગાર્ડનમાં ચાલવા આવી ગયા છે. અત્યારે વાગ્યા છે સાત. ઠંડી બહુ છે ને પવન બહુ છે, એટલે આપણે આજથી ગાર્ડનમાં ચાલવાનું ચાલુ કરી દીધું છે. થોડોક મેં લાવ વિડીયો અત્યારથી સ્ટાર્ટ કરી દઈ. અમારે ઇન્દુબેન આવે છે. હા, ચલો મિત્રો, આપણે હવે કામ પતી ગયું છે બધું. વાસી ચા પાણી નાસ્તો ને ટિફિન સિંગોડા. ચાલો ખાઈ લઈએ થોડાક. હવે ખાલી એક દાળ વઘારવાની બાકી રહી છે. મેં તો ખાલી એક દાળ જ વઘારવાની બાકી રહી. મારો દીકરો ગાડીથી રમે છે, મસ્ત ગાડી છે જો છે ને, સેલવાળી. નીચે રાખ તો દેખાય, રિમોટ વાળી છે. બગડી જાય એમ ખાલી ખોટા સેલ બરે બટા. ચાલો મિત્રો, હવે સિંગોડા ખાઈ લઈએ આપણે. મસ્ત બાફી નાખે. બહુ અવાજ કરેસ,
ઓહે
ભટકાડી ભટકાડી હરખી કરી નાખશે.
બા, સ્લીપ મારવા ગઈ ને હાથ આમ ભટકાણી પછી હતું
હમ એવું આ બાજુ લઈ લે. પાછી ગઈ સોફા નીચે.
સોફા નીચે ગઈ.
તાર લેસન થઈ ગયું બધું? સ્મિત, લેસન થઈ ગયું બટા? ઓકે. ટોપી પહેરી એટલે વાળ એવા થઈ ગયા માથામાં? હે, જોઈ લો ક્યાંથી ધોડાવે.
બહુ ઠંડી લાગતી હોય.
ભર્યું નામાં નાસ્તો એનો. ચાલો બટ્ટી ટાઈટ વાય છે ભાઈ બહુ જ. સ્મિત,
એટલે લાઈટ બંધ કરો
તે ચાલુ કર્યું ગાંડા.
તમે.
તું અડ્યો ને એટલે થઈ ગયું ચાલુ. ઉભર ઉભર ખોલું ખોલું.
શાકભાજી બધું લેતા આવ્યા, મેથી ને મૂળા ને ડુંગળી ને બટેકા ને ટમેટા. ચાલો, આ બધા જમવા બે ગયા, આપણે જમી લઈએ.
લીંબુ નાખ્યું ને હલાવજો.
ટીંડોરા બટેકાનું શાક, રોટલી છે. ચાલો મિત્રો, હવે જમી લઈએ. હળદર આટલી રહી, બીજી સુધારવી પડશે. ચાલો મિત્રો, આપણે ચા બનાવી છે ત્યારે કઈ દેવાનું કા બટા?
સેલ પૂરો થઈ ગયા હે.
હા, ખાલી સેલ નાખે એટલે પાછી દોડામ દોડ.
કઈ નહીં.
કેમ?
કઈ ન ચાલે, પૂરી થઈ ગઈ.
ના ના, સેલ નાખવા પડે. ચાલો મિત્રો, થેપલા ને ચા ને મરચા, મેથીના થેપલા હો. પછી આ મરચા તળવાના છે. ચા ને થેપલા મસ્તીના. તું શું ખાસ બટા? હે શંકર, શું ખાસ તું?
થેપલો ને ચા.
થેપલું ને ચા, વાહ ભાઈ વાહ. કેવો સન્નાટો અત્યારમાં?
હે?
સન્નાટો કેવો?
હા.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ચાલો, હવે ઠંડી તો બહુ પડે છે અત્યારે. હવે સ્વેટર પહેરવા કાઢી લીધા છે બધાએ. ચાલો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હી, ગાર્ડનમાં ચાલીએ હવે. હવે આપણે કરવાનો નાસ્તો, ચા થેપલા. ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો. તમારા ગામમાં કેવી ઠંડી પડે? અમારા ગામમાં તો બહુ પડે ઠંડી.
ગામડા બહુ પડે હો, ભૂકા કાઢ્યા છે ગામડામાં.
કોમેન્ટ કરજો ભાઈ.
હમ.
ફરીથી લટકી ગયો.
સાલા, તને લટકાઈ દઈશ પંખામાં, લાંડિયા.
ગયો.
તને ઘા કરું એમ? તને કરું?
ના
તને કરું?
એનો અવાજ પડી ગયો.
ના ના ના.
તને ઘા કર દઉં.
મીટલાનો અવાજ પડી ગયો.
બસ તો લગનમાં કેન્સલ જવાનું.
ઓય.
સ્મિત, કર ચાલુ.
હા.
એ નો આવી લે.
બંધ કર.
હા, બંધ કર પંખો.
બહુ વાર લાગી નહીં સ્મિત? યા,
બગડી જાય હો બેટા.
નાખ નાખ, જલ્દી જલ્દી નાખ, જલ્દી.
ગયું ગયું, પૂરું થઈ ગયું. હાલ,
એકાદ રૂપિયો એક્સ્ટ્રા મૂકજો.
એવું ના ચાલે. હાલો, પતી ગયું.
પાંચ આવશે.
લબલબિયો.
તને કાઢી દે.
કાઢ કાઢ, તું તારા હાથે કાઢ.
ચાલો મિત્રો, આપણે દાણા અને મેથીના મુઠિયાનું શાક બનાવ્યું, સરસ મજાનું
નવાઈ છે શું કર?
છે ને.
એલા મમ્મી.
હા, વાત કરે. મધરો દારૂ હોય સ્મિત. પાંચ વાગે ને પગ મારા દુખે છે.
મધુરડી દારૂ મને.
મધુરાળી દારૂ મોઢે મેં.
પેલા પડે એવું ખબર નથી ને.
ચાલ બટી, મસ્ત જો ચા પીવા.
અત્યારે એ રીતની રાખવી હોય તો મેળ નો આવે.
કુદરતે મેળ કરાવી દીધો. હાલ પી લે સ્મિત ચા બટા. શું કરું?
ઓલો પંખો પર ગઈ.
જો ભાઈ, આ સ્મિત અત્યારે રમે છે પંખા ઉપર. નીચે પડી ગઈ. બંધ કર હવે, બંધ કર, બંધ કર.